ગોલ્ડ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટ કરવાથી તમને સારું એવું વળતર મળશે તેવી વાતચીત કરી વેપારી પાસેથી લાખો રૂપિયા પડાવી લઈ ઠગાઈ આચરનાર ઠગોના વધુ એક સાથીને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સાયબર ક્રાઇમમાં વેપારીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને ઓનલાઈન ગોલ્ડ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટ કરવાથી સારો નફો થશે તેવી લોભામણી લલચામણી વાતો કરી ઠગોએ તેઓના વિવિધ એકાઉન્ટમાં 5,58,000 પડાવી લઈ ઠગાઈ આચરી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી બે ઠગો, જેમાં આકાશ પ્રવીણ પરસોત્તમ કળથિયા અને નિખિલ રમેશ મોહન ભંડેરીને ઝડપી પાડ્યા છે. ત્યાં તેઓના વધુ એક સાથીદાર એવા ભાવનગરના જયદેવ ઉર્ફે અગુડો બુધાભાઈ ચૌહાણને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓના અલગ અલગ બેંક એકાઉન્ટમાં 4,25,000થી વધુ રૂપિયા ફ્રીઝ કરાવ્યા છે. ત્યારે આરોપીઓ પાસેથી પોલીસે 76,000 રોકડ કબજે કરી કુલ 5,01,000 રિકવર કર્યા છે.
સુરતના ફરિયાદીને ગોલ્ડ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટ કરવાથી ખૂબ જ ઓછા સમયમાં ખૂબ વધુ વળતર મળશે તેવી લાલચ આપીને સુરતના ફરિયાદી પાસેથી અલગ અલગ ભાગમાં 5,58,000 રૂપિયાનું ફ્રોડ થયેલું હતું. જે અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલો, જેમાં આઈપીસીની સેક્શન 420, 120B ઓર IT એક્ટની સેક્શન 66D અનુસંધાને ગુનો દાખલ કરીને અજાણ્યા ઈસમો વિરુદ્ધ મીરી ગોલ્ડ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવવાના બહાને એફઆઈઆર થઈ હતી. જે અનુસંધાને આ અગાઉ પણ Surat city cyber crime સેલે બે આરોપીઓની અટક કરેલી હતી. તે તપાસ આગળ વધતા અન્ય એક આરોપીની પણ Surat city cyber crime સેલે ગિરફ્તારી આજે કરી છે, જેનું નામ છે જયદેવ ઉર્ફ અગુડો બુધાભાઈ ચૌહાણ, બેકાર છે, જેઓ વલભીપુર ભાવનગરના રહેવાસી છે. તેઓની ગિરફ્ત કરવામાં આવેલા છે. આજે ગુનામાં 5,58,000 રૂપિયાનું જે ફ્રોડ થયેલું હતું, જેમાં 4,25,000 અલગ અલગ બેંક એકાઉન્ટમાં ફ્રીઝ કરવામાં આવેલા તથા 76,000 રૂપિયા રોકડા પૂર્વ ગિરફ્ત કરવામાં આવેલા, એટલે કે 5,01,000 રૂપિયા રિકવર પણ Surat city cyber crime cell દ્વારા આ ગુના અનુસંધાને કરવામાં આવેલા છે.
હાલ તો ઓનલાઈન ઠગોનો ભોગ બનતા લોકોને પોલીસ દ્વારા સાવચેતી અને તપાસ કર્યા બાદ અજાણ્યાઓ પર ભરોસો કરવા અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.